પરબ પૂગી જાય આપણે અને આમ હાલતા થાય. રઘુ બાપુજી લઈને આવે છે વાસળીને ટણે આપણા ઘર બદલી ને સોનાલભાઈ બાંધ્યું નીણ ખાય છે. વળી ફૂલે કામ લઈ જાવી છે.
એટલે ધોઈ છે હોતે જો ધોઈ.
જય શ્રી રામ મિત્રો, ફરીથી મારા નવો વિડીયો તમારું સ્વાગત છે. હવે હવેમાં હું વિપુલ કાકા હાલ્યા જાય છે પરબ ઢારા. પૂનમ છે આજે, પૂનમ ભરવા. અત્યારે 7 વાગ્યા ને 8 મિનિટ થઈ છે. આપણે કેટલી વારમાં પૂગી તમને હું આગળ આગળ કહું. પરબ અટાણ પરબ પૂગી જાય આપણે અને આમ હાલતા થાય દિવાલ દેવા હાટું. અહીંયા જાય છીએ આપણે. જો આપણો વાસડો અહીંયા સરે છે ટાણે અને છૂટો કરી દીધો તુવેરમાં. તુવેરમાં આપણે અહીં પાણી વારી છીએ, બધું પાય છીએ અને વાસડો અહીં સરવા સુરડી મેલો આપણે. રઘુ બાપુજી લઈને આવે છે વાસળીને ટાણે આપણા ઘર બાજુ. ડૉક્ટર આવ્યા છે દવા કરવા ગાને. જો એની ગૌરી આવે છે. જો વાસળી હાવ નથી કરતી, લારીએ બાંધી ગાને ધાવવા આવી ગઈ છે. આપણે વિડીયો એક ઉતારવો હતો. તો જગુ બાપુજી લઈને જવા માંડ્યા છે. હવે વહી જાય વાહમાં. ઠેઠ ઘીરે પૂગી ગયા. જો માંડી દોડવા, માંડી દોડવા. બાંધી ગયા બાપુજી. બધી ગઈ અહીં બાંધી છે ટાણે. ગૌરીને આપણે બાંધી દીધી. જો આપણે મોરલી ને સોનાલભાઈ બાંધ્યું, નીણ ખાય છે. આપણે ફૂલે કામ લઈ જાવી છે. નહીં સામાન બધો પડ્યો છે. ઘોડિયુંની નીણ છે ને એટલે આ જરીકરમાં લઈ જાવી. આપણે જવા નથી ફૂલેકામાં, બીજા જવાના છે લઈને. જો આપણે મોરલી ઘોડી અહીં ભરી છે અને સોનલ વાંહે આગળ ઊભી છે. બે અહીં ઊભી રાખ્યું છે. હું આ વાડીએ વયો હોઉં, ગાયું બાંધ્યું છે આપણી બજી. હું ના ભાઈ વાડી પર બે આવ્યા છે. નવો લોકો લઈ આવ્યા છે આપણે આ ઓળખી હાટું. તોડી નાખ્યા, બીજે લોક તોડી નાખ્યા, ત્રીજો લઈ આવ્યા છે. હવે આપણે નીણ નાખે કાકા અને બાકી એને ત્રણને નાખી દીધું. આપણી હિરલની બધે બાંધ્યા છે. બધા એવું ખાંડની વાટ જોવે છે. બેટો, એ બેટો, બધી વાઠાળી હમું જોવા માંડે. ઓળખીને બધે કુફરા મંડે માર. જો આપણે પોપી ડોગ આપણી ભાઈ આવી ગયો. હાલે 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 હાલે. આ વાડી પર લખણ શીખવાડે બેઠું બેઠું. જો અમારે વાડી પર સા પીવે છે. એટલે મોટા માણસ જે પીવા જ મીંડો હે સા તો. અમારે જો ધનુભાઈ મોર મોર ધોડા જાય છે. વાસળી એને વાહે વાહે ધોડે છે. આગળ ધોડ છે હોતે જો ધોડી મીંડી દોડવા.
જો આપણે હાલતી કરી છે, પણ હમણાં ધનુભાઈ મોર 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 ધોડે જાય. લે આમ વાળીએ વાળીએ વળકે મને ખેસાવા આમ ઠેકડા ચડી જાય છે હસોડી. જો આપણે વાસલાની અંદર જઈશી, વાસલો ને વાસલી બેયને વાસને રખડાવીને ઈ વાહે. લે અંદર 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 અંદર. જો આમ ભાગે હારા. ગાયો આપણે અંદર બાંધી ગયું છે. ભૂકો જો બહારથી ખાઈ ગયા છે. અંદર હવે થોડો ઘણો હે વધારે.